હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રથમ પરીક્ષા માટે 2025ના અસાઇનમેન્ટમાં ધોરણ 10 વિજ્ઞાન, જેમાં વિભાગ સીમાં પ્રકરણ નંબર 3માં ક્વેશ્ચન નંબર 2, 3, 8, 10, 11 અને 13 એમ ટોટલ 6 ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો શીખીશું. વિદ્યાર્થી મિત્રો, આ 6 ક્વેશ્ચન ટ્વિસ્ટ કરીને પૂછેલા છે, આથી તેને સમજીને આપણે તૈયાર કરવાના રહેશે. શરૂઆત કરીએ છીએ આપણે ક્વેશ્ચન નંબર 2થી. અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર 2ની અંદર એક આકૃતિ દોરીને આપેલી છે અને એવું કીધું છે કે તેનું અવલોકન કરો અને નીચે 3 ક્વેશ્ચન આપ્યા છે, તેના જવાબ આપવાના છે. ઓકે, સૌથી પહેલાં આપણે આકૃતિ સમજીએ કે આકૃતિમાં શું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે વીજ કોષ એટલે કે બેટરી છે અહીંયા. ત્યાર પછી બેટરીના બે છેડામાં તમે એક છેડો જે છે ત્યાં ક્લિપ એ જોઈન્ટ કરેલી છે, બીજા છેડા સાથે તમે જોશો કે બલ્બ જોઈન્ટ કરેલો છે, સ્વિચ જોઈન્ટ કરેલી છે અને ક્લિપ બી જોઈન્ટ કરેલી છે. ઓકે, ત્યાર પછી તમે અહીંયા જોશો કે આ બે ક્લિપોની વચ્ચે અહીંયા લખીને આપ્યું છે કે પરખ માટે નમૂનો દાખલ કરો. નમૂનો દાખલ કરો એટલે અહીંયા આપણે આ પ્રકરણ નંબર 3 જે શીખી રહ્યા છે તે પાઠનું નામ છે ધાતુઓ અને અધાતુઓ, એટલે અહીંયા પરખ માટે અહીંયા આપણે ધાતુનો ઉપયોગ કરીશું. ઓકે, તમને ખબર જ છે કે ધાતુના ભૌતિક ગુણધર્મોમાં એક ગુણધર્મ છે કે ભાઈ ધાતુ જે છે તે કરંટ પસાર કરી શકે છે, એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર કરી શકે છે. ઓકે, તો અહીંયા આપણને પહેલો ક્વેશ્ચન નીચે પૂછેલો છે કે ઉપરોક્ત પ્રવૃત્તિને આધારે ધાતુમાં કયો ગુણ જોવા મળે છે? તો ધાતુમાં કયો ગુણ જોવા મળશે? અહીંયા જે પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રો આપી છે એમાં જો હું અહીંયા બે ક્લિપોની વચ્ચે ધાતુ જોડીશ, બે ક્લિપોની વચ્ચે મિત્રો ધાતુ જોડીશ, એટલે કે કોપર ધાતુ છે, એલ્યુમિનિયમ ધાતુ છે વગેરે કોઈ ધાતુ આ રીતે અહીંયા જોડું તો શું થશે? તો અહીંયા જ્યારે સ્વિચ ચાલુ કરીશું, સ્વિચ ઓન કરીશું તો બલ્બ જે છે વિદ્યાર્થી મિત્રો પ્રકાશિત થશે, એટલે કે ચાલુ થશે. ઓકે, તો આનો મતલબ શું કહેવાય? અહીંયા આન્સર શું લખવું પડશે કે ઉપરોક્ત પ્રવૃત્તિને આધારે ધાતુમાં કયો ગુણ જોવા મળે છે? તો એનો આન્સર વિદ્યાર્થી મિત્રો આ રીતે લખીશું કે ધાતુ એ વિદ્યુતનું વહન કરે છે, આ ધાતુનો ગુણ જોવા મળે છે. ઓકે, આ પ્રવૃત્તિ પરથી આપણને એટલી ખબર પડે છે કે અહીંયા જો હું બે ક્લિપો વચ્ચે ધાતુ જોડીશ તો બલ્બ પ્રકાશિત થાય છે, આથી વિદ્યુતનું વહન કરે છે તેવું આપણે કહેવાય. ઓકે, તો આ પહેલામાં આન્સર આવશે ધાતુ એ વિદ્યુતનું વહન કરે છે. ચાલો બીજો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો જોઈએ કે બીજા ક્વેશ્ચનમાં આપણને શું કીધું છે. તો બીજા ક્વેશ્ચનમાં છે કે વિદ્યુત તાર પર શેનું પડ લગાવેલ હોય છે? જે ધાતુ માટે આપણે વિદ્યુત તાર વાપરીએ છીએ, આપણા ઘરમાં પણ વાયરિંગમાં જે વિદ્યુત તાર વાપરવામાં આવે છે એનું ઉપરનું જે પડ છે એ શેનું બનેલું છે? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર આવશે બીજામાં કે વિદ્યુત તાર પર પીવીસી એટલે કે પોલીવિનાઇલ ક્લોરાઇડનું પડ લગાવેલ હોય છે. ઓકે, એક્ઝામમાં તમને પીવીસીનું પૂરું નામ જણાવો આવું પણ પૂછી શકે છે, તો તમારે યાદ રાખવાનું છે કે પીવીસીનું પૂરું નામ છે પોલીવિનાઇલ ક્લોરાઇડ.
ઓકે, તો આ આન્સર થઈ ગયો પીવીસી. ચલો, ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, શું બલ્બ પ્રકાશિત થાય છે? તે શું સૂચવે છે? તો પ્રકાશિત થાય છે એટલે અહીંયા લખીશું કે હા, બલ્બ પ્રકાશિત થાય છે. તે સૂચવે છે કે ધાતુમાંથી વિદ્યુતનું વહન થાય છે. ઓકે, ક્લિયર છે? તો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો સહેલો છે, જો સમજીને આપણે તૈયાર કરીશું તો આ ક્વેશ્ચન તમને આવડી જશે. બરાબર છે? ચાલો હવે શરૂઆત કરીએ છીએ ક્વેશ્ચન નંબર 3ની. અહીં ક્વેશ્ચન નંબર 3માં વિદ્યાર્થી મિત્રો આપણને આકૃતિ આપી છે અને આકૃતિમાં ત્રણ કસનળી આપી છે, જેમાં કસનળી એ છે, કસનળી બી છે અને કસનળી સી છે. અહીંયા તમે જોઈ શકો છો કે કસનળી એની અંદર લોખંડની ખીલી છે, જેમાં પાણી છે અને હવા છે. ઉપરથી કસનળી એનું બૂચ બંધ કરેલ છે. બરાબર છે? એવી જ રીતે કસનળી બી છે, તેની અંદર હવા છે, તેલનું સ્તર છે, ખીલી છે અને ઉપરથી બૂચ જે છે એ બંધ કરેલ છે. તે જ રીતે કસનળી સીમાં નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ છે, શુષ્ક એટલે કે ઘન પદાર્થ છે, સૂકો છે, શુષ્ક હવા છે, અંદર ખીલી નાખેલી છે અને અહીંયા ઉપરથી બૂચ બંધ છે. ઓકે, તો એવું કીધું છે કે આ ત્રણે ત્રણ આકૃતિમાં કસનળી એ બી સી છે તેનું અવલોકન કરો અને નીચેના ક્વેશ્ચનના જવાબ આપો. એટલે કે અહીંયા તમને ત્રણ ક્વેશ્ચન પૂછેલા છે, તેના જવાબ આપવાના છે. જો પહેલા ક્વેશ્ચનમાં શું કહે છે કે કઈ કસનળીમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે? તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર હોવી જોઈએ કે લોખંડની ખીલીનો રંગ ક્યારે બદલાય? તો જ્યારે લોખંડની ધાતુ પર કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય તો તેની ખીલીનો રંગ બદલાશે. તો આ ત્રણેય કસનળીમાં તમે જોશો અને વિચારશો કે કઈ એવી કસનળી છે કે જેમાં રાસાયણિક પ્રક્રિયા જોવા મળશે. તો કસનળી એની અંદર તમે જોશો કે હવા છે અને પાણી છે. તો આપણને ખબર જ છે કે જ્યારે લોખંડ ધાતુ જે છે તે હવા અને પાણી એટલે કે ભેજના સંપર્કમાં આવે છે તો તેને કાટ લાગે છે, જે ક્રિયાને આપણે ક્ષારણ પણ કહેવાય છે. તો અહીંયા કસનળી એમાં રંગ બદલાઈ જશે, લોખંડનો ઉપરનો જે રંગ છે એ બદલાઈને લાલ કથ્થાઈ થઈ જશે જ્યારે એને કાટ લાગી જશે ત્યારે. તો આપણે અહીંયા આન્સર લખીશું પહેલામાં કે કસનળી એમાં, પહેલામાં આન્સર આવશે કે કસનળી એમાં લોખંડની ખીલીનો રંગ બદલાશે. ઓકે, તમને પ્રશ્ન થાય વિદ્યાર્થી મિત્રો કે કસનળી બીમાં અને કસનળી સીમાં લોખંડનો રંગ કેમ નથી બદલાતો? તો વિદ્યાર્થી મિત્રો કસનળી બી અને કસનળી સીમાં લોખંડની ખીલીની રાસાયણિક પ્રક્રિયા નથી થતી. જેમ કે કસનળી બીમાં જુઓ કે લોખંડની ખીલી જે છે એ તેલના સંપર્કમાં રહેશે તો એ લોખંડનું કાટ થતું અટકાવશે. એવી જ રીતે કસનળી સીમાં નિર્જલ કેલ્શિયમ ક્લોરાઇડ છે એટલે એનાથી પણ જે છે એ લોખંડને કાટ લાગતો નથી અને રાસાયણિક પ્રક્રિયા થતી નથી. આથી આન્સરમાં લખીશું કસનળી એ. ઓકે, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બીજો ક્વેશ્ચન છે કે આ સાથે સંકળાયેલ રાસાયણિક પ્રક્રિયાનું નામ લખો. બહુ સિમ્પલ છે. આ જે પ્રક્રિયા થઈ જે કસનળી એમાં લોખંડની ખીલીનો રંગ બદલાયો તે રાસાયણિક પ્રક્રિયાનું નામ શું છે? તો આપણને ખબર જ છે, ક્ષારણ આવશે. આમાં આન્સર શું આવશે?
ક્ષારણ. અથવા તમે લખી શકો છો કે લોખંડને કાટ લાગવાની ક્રિયા. આ ક્રિયાને લોખંડને કાટ લાગવાની ક્રિયા પણ કહેવાય. આપણે આન્સર લખીશું ક્ષારણ. ઓકે, ચલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ કઈ છે? મતલબ કે આ જે રાસાયણિક પ્રક્રિયા થઈ, ક્ષારણની રાસાયણિક પ્રક્રિયા, તેના માટે કઈ પરિસ્થિતિ હોય તો ક્ષારણ થાય, કેવી પરિસ્થિતિમાં લોખંડ આવશે તો ક્ષારણ થશે, આ રાસાયણિક પ્રક્રિયા થશે. તો અહીંયા તમને દેખાય જ છે કે હવા અને પાણી આ બેના સંપર્કમાં જ્યારે આવશે લોખંડ તો તેની શું થશે? રાસાયણિક પ્રક્રિયા થશે. તો લખ્યું છે કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા એટલે કે ક્ષારણ માટે જરૂરી પરિસ્થિતિઓ લોખંડની ખીલીનું હવા અને ભેજ એટલે કે પાણીના સંપર્કમાં આવવું છે. ઓકે, આટલો લોંગ આન્સર ના લખવો હોય તો તમે શોર્ટકટમાં આવું લખી શકો છો કે કઈ કઈ પરિસ્થિતિ, તો કે હવા અને પાણી એટલે કે ભેજ. વિદ્યાર્થી મિત્રો હવે આપણે ક્વેશ્ચન નંબર 8 જોઈએ, જેમાં તમને એક કોષ્ટક આપેલું છે અને આ કોષ્ટકની અંદર કીધું છે કે ત્રણ ધાતુઓ ઝીંક, મેગ્નેશિયમ અને કોપર ધાતુ ઓક્સાઇડો સાથે દર્શાવેલ ધાતુઓ સાથે ગરમ કરવામાં આવ્યા અને નીચે કોષ્ટકમાં છે ધાતુ ઝીંક, મેગ્નેશિયમ અને કોપર, તેની નીચે લખ્યું છે ઝીંક ઓક્સાઇડ, મેગ્નેશિયમ ઓક્સાઇડ અને કોપર ઓક્સાઇડ અને નીચે પૂછેલું છે કે કયા કિસ્સામાં તમે વિસ્થાપન પ્રક્રિયા થતી જોઈ શકો છો. ઓકે, તો આપણે એનો આન્સર જોઈએ હવે. વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં લખ્યું છે કે અહીં જે કિસ્સામાં વિસ્થાપન પ્રક્રિયા થાય છે તેમાં હા અને જે કિસ્સામાં વિસ્થાપન પ્રક્રિયા નહીં થાય તેમાં ના લખીને કોષ્ટક બનાવેલ છે જે નીચે મુજબ છે. તમારે પણ એક્ઝામમાં આ રીતે લખી લેવાનું છે અને ત્યાર પછી આ રીતે કોષ્ટક બનાવવાનું છે. ઓકે, આ કોષ્ટકમાં કંઈ જ કર્યું નથી, જેવું કોષ્ટક તમને ક્વેશ્ચનમાં આપ્યું છે એ જ કોષ્ટક ડાયરેક્ટ આપણે લખેલું છે. ખાલી આપણે અહીંયા આન્સર કઈ રીતે લખવાના સમજી લઈએ. સૌથી પહેલાં અહીંયા તમને ત્રણ ધાતુ આપી છે, જો ઝીંક છે, મેગ્નેશિયમ છે અને કોપર. ઓકે, તો આ ત્રણ ધાતુનો સક્રિયતા શ્રેણીમાં કયો ક્રમ છે એ ખબર હોવી જોઈએ. એટલે કે આ ત્રણે ત્રણમાં સૌથી વધુ સક્રિય કોણ છે? સૌથી પહેલા નંબર પર આવશે મેગ્નેશિયમ. ઓકે, ત્યાર પછી બીજા નંબર પર વિદ્યાર્થી મિત્રો છે ઝીંક અને ત્રીજા નંબર પર છે કોપર. નંબર કરી દઉં છું 1, 2 અને 3. આનો મતલબ કે વિદ્યાર્થી મિત્રો મેગ્નેશિયમ જે છે એ મેગ્નેશિયમ એ ઝીંકનું વિસ્થાપન કરી શકે છે અને મેગ્નેશિયમ જે છે એ કોપરનું પણ વિસ્થાપન કરી શકે છે, કારણ કે મેગ્નેશિયમ એ ઝીંક અને કોપર બંને કરતાં સક્રિય છે. ઓકે, એવી જ રીતે ઝીંક જે છે એ ઝીંક એ કોપરનું વિસ્થાપન કરી શકે છે.
ઝીંક જે છે એ કોપરનું વિસ્થાપન કરી શકે છે, કારણ કે કોપર કરતાં વધુ સક્રિય છે, પણ ઝીંક એ મેગ્નેશિયમનું વિસ્થાપન કરી શકે નહીં. ઓકે, તો નોર્મલ અહીંયા વિદ્યાર્થી મિત્રો સમજી લો કે જો ઉપરથી નીચે આવે તીર તો જવાબ આવશે હા, અને જો નીચેથી ઉપર જવાનું થાય તો જવાબ આવશે ના. ઓકે, તો ચાલો જવાબ કઈ રીતે થશે જોઈએ. પહેલામાં કીધું છે ઝીંક, તો શું ઝીંક એ ઝીંક ઓક્સાઇડમાંના ઝીંકને દૂર કરી શકે? તો જો ઝીંક એ પોતાને ઝીંકને દૂર કરી શકે તો કે ના, તો જવાબ આવશે ના. ઓકે, ત્યાર પછી મેગ્નેશિયમ, તો મેગ્નેશિયમ એ ઝીંકને દૂર કરી શકશે? તો મેગ્નેશિયમ એ ઝીંકને દૂર કરી શકશે. જો મેગ્નેશિયમ વધુ સક્રિય છે, આથી મેગ્નેશિયમ એ ઝીંકને કહેશે ભાઈ તું હટી જા સાઈડ પર, અને તે ઓક્સાઇડ સાથે જોડાઈ જશે. આથી વિસ્થાપન પ્રક્રિયા અહીંયા થશે, એટલે આમાં આન્સર આવશે હા. જો ધ્યાન રાખજો, આમાં હા આવશે. ઓકે, કોપરની વાત આવે તો આન્સર તમારો મિત્રો ના જ આવશે, કારણ કે કોપર તો બિચારો ત્રીજા નંબર પર છે, એટલે કોપર તો ઝીંકનું પણ વિસ્થાપન ન કરી શકે અને મેગ્નેશિયમનું પણ વિસ્થાપન કરી શકે નહીં. ઓકે, તો ઝીંક ઓક્સાઇડના ખાનામાં પહેલામાં આવશે ઝીંકમાં ના, મેગ્નેશિયમમાં હા, કોપરમાં ના. ચલો ત્યાર પછી બીજા ખાનામાં ઝીંક એ મેગ્નેશિયમ ઓક્સાઇડમાંના મેગ્નેશિયમને દૂર કરી શકે, તો ઝીંકનો બીજો નંબર છે, એ મેગ્નેશિયમને અહીંયાથી હટાવી શકે તો કે ના, ઉપર તરફ જશે, તો જવાબ આવશે ના. ત્યાર પછી મેગ્નેશિયમ એ મેગ્નેશિયમ ઓક્સાઇડમાંના મેગ્નેશિયમને વિસ્થાપન કરી શકે છે, તો એમાં પણ આવશે ના, પોતે જ પોતાના ઓક્સાઇડમાંથી વિસ્થાપન ના કરી શકે. કોપર, તો કોપરમાં પણ ના જ આવશે. ઓકે, તો અહીંયા ત્રણે ત્રણમાં ના ના ના, આમાં એક પણ વિસ્થાપન પ્રક્રિયા થશે નહીં. ઓકે, ચલો ત્યાર પછી કોપર ઓક્સાઇડમાં ઝીંક એ કોપર ઓક્સાઇડમાંના કોપરનું વિસ્થાપન કરશે તો કે હા, ઝીંક એ કોપર કરતાં વધુ સક્રિય છે. ઓકે, એટલે ઝીંક એ કોપર ઓક્સાઇડમાંના કોપરનું વિસ્થાપન કરશે, આથી અહીંયા જવાબ આવશે હા. મેગ્નેશિયમ, તો મેગ્નેશિયમ એ કોપર ઓક્સાઇડમાંના કોપરનું વિસ્થાપન કરશે તો આમાં પણ થઈ જશે, કોપર કરતાં મેગ્નેશિયમ સક્રિય છે, તો આમાં આન્સર આવશે હા. અને છેલ્લે છે કોપર, તો કોપર એ કોપર ઓક્સાઇડમાંના કોપરનું વિસ્થાપન ન કરી શકે, તો જવાબ આવશે ના. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 10 જોઈએ. અહીંયા એક વિગત લખીને આપી છે કે નમને તેના મિત્રને સાયકલ ચલાવતો જોયો. તેણે જોયું કે સાયકલના પેન્ડલની ધાર પર કાટ લાગેલો. તેણે મિત્રને સલાહ આપી કે તે પેન્ડલનું પુનઃસંધાન કરી તેના પર તેલી રંગનું આવરણ લગાડે. ઓકે, ત્યાર પછી અહીંયા તમને ત્રણ ક્વેશ્ચન પૂછેલા છે, જેમાં પહેલા ક્વેશ્ચનમાં છે કે લોખંડને શા માટે કાટ લાગે છે. તો આપણે આ ત્રણ ક્વેશ્ચનના આન્સર આપવાના છે. તો લોખંડને શા માટે કાટ લાગે છે, આગળ એક ક્વેશ્ચનમાં આપણે આવી ગયું છે, કસનળીવાળા ક્વેશ્ચનમાં લોખંડની ખીલીઓ પાણી અને હવાના સંપર્કમાં આવે આવી ગયું ને આગળ? તો એ જ અહીંયા આન્સર આવશે પહેલામાં કે લોખંડ હવા અને પાણી એટલે કે ભેજના સંપર્કમાં આવે છે ત્યારે તેમાં શું થશે? તો કે રાસાયણિક ફેરફારો થાય, આથી લોખંડને કાટ લાગે છે. ઓકે, તો સહેલું છે પહેલો આન્સર. બીજા નંબરમાં છે કે કાટને અટકાવવા માટેના બે ઉપાયો જણાવો. તો કાટ આપણે અટકાવવા માટે શું કરી શકીએ? તો એના બે ઉપાય લખવાના છે. તો પહેલો ઉપાય લખેલો છે કે લોખંડની સપાટી પર રંગ કરો. પહેલો ઉપાય છે કે લોખંડની જે સપાટી છે તેના ઉપર શું કરવાનું છે? રંગ કરી દો. અને બીજો ઉપાય છે કે લોખંડની સપાટી પર તેલ કે ગ્રીસ લગાવવું. ઓકે, તો આ બે કાટ અટકાવવા માટેના ઉપાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો છે કે ઉપરોક્ત કાર્યમાં નમનનો કયો ગુણ જોવા મળે છે? એટલે તો અહીંયા આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો, નમનમાં જોવા મળતા ગુણો એક તો જાગૃતતા છે, બરાબર છે. ત્યાર પછી બુદ્ધિનો સારો ઉપયોગ કરવો અને ત્રીજા નંબર પર છે મિત્રની મદદ કરવી. આ ત્રણ ગુણો અહીંયા આ કિસ્સામાં નમનમાં જોવા મળે છે. ઓકે, તો સહેલો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, ક્ષારણને લગતો ક્વેશ્ચન બનાવેલો છે. ચાલો હવે આપણે ક્વેશ્ચન નંબર 11 જોઈએ. અહીં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 11માં પ્રશ્ન છે કે સફેદ રંગના ત્રણ ધાતુના ક્ષારોના નામ અને અણુસૂત્રો લખો. ઓકે, તો ધાતુ ક્ષારના નામ લખવાના છે અને તેના અણુસૂત્ર લખવાના છે અને એમાંય પાછા માત્ર ને માત્ર કેવા સફેદ રંગના હોય તેવા લખવાના છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં ટોટલ 6 નામ લખેલા છે. આન્સર આ રીતે લખવાનું છે કે સફેદ રંગના ત્રણ ધાતુ ક્ષારોના નામ અને અણુસૂત્રો નીચે મુજબ છે. પહેલું છે ઝીંક સલ્ફેટ ZnSO4. આ પહેલું છે ઝીંક સલ્ફેટ, સફેદ રંગનું છે. ત્યાર પછી બીજા નંબર પર છે મેગ્નેશિયમ સલ્ફેટ અને તેનું અણુસૂત્ર છે MgSO4. Okay, ત્યાર પછી ત્રીજું છે એલ્યુમિનિયમ સલ્ફેટ. એલ્યુમિનિયમ સલ્ફેટ તેનું અણુસૂત્ર આ રીતે બનશે કે Al2SO4 thrice. ત્યાર પછી છે ચોથું સોડિયમ ક્લોરાઇડ, જેને આપણે ખાવા માટે મીઠું નામ કહીએ છીએ, ખાવાનું મીઠું, સોડિયમ ક્લોરાઇડ NaCl. Okay, પાંચમા નંબર પર છે કેલ્શિયમ સલ્ફેટ, એનું બીજું નામ છે gypsum, CaSO4 into 2H2O, CaSO4 into 2H2O. ત્યાર પછી છઠ્ઠા નંબર પર છે પોટેશિયમ સલ્ફેટ K2SO4. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 6 ટોટલ નામ લખીને આપેલા છે. તમારે એક્ઝામમાં ગમે તે ત્રણ પૂછેલા છે તો કોઈ પણ ત્રણ નામ તમે લખશો તો સાચું જ ગણાશે, બરાબર. સહેલા સહેલા ત્રણ મને અહીંયા એક તો પહેલા નંબરનો ઝીંક સલ્ફેટ લાગે છે, ચોથા નંબર પર છે NaCl sodium chloride અને એક સહેલો લાગે છે કેલ્શિયમ સલ્ફેટ એટલે કે જીપ્સમ.
જે યુનિટ નંબર 2ની અંદર આવી ગયું છે gypsum CaSO4 into 2H2O. Okay, બાકી તમારી ઈચ્છા, આ છમાંથી કોઈ પણ તમે ત્રણ લખશો તો સાચું જ ગણાશે. ઓકે, ચાલો હવે શરૂઆત કરીએ છે નેક્સ્ટ ક્વેશ્ચન. અહીં વિદ્યાર્થી મિત્રો 13મા નંબરના ક્વેશ્ચનની અંદર કીધું છે કે એક ઝવેરી 22 કેરેટ સોનાના દાગીના બનાવે છે અને તેના ગ્રાહકો પાસેથી 24 કેરેટ સોનાનો ભાવ વસૂલે છે. તેનો વ્યવસાય આ વ્યવહારને લીધે વધે છે. એના પછી આપણને અહીંયા ત્રણ ક્વેશ્ચન પૂછેલા છે. પહેલો ક્વેશ્ચન છે કે આપણે શા માટે 24 કેરેટ સોનાના દાગીના બનાવી શકતા નથી? ઓકે, તો આનો આન્સર વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું કે 24 કેરેટ સોનું ખૂબ જ નરમ હોય છે, આથી દાગીનાનો ચોક્કસ આકાર જળવાતો નથી. 24 કેરેટનું જે સોનું હશે તે ખૂબ જ નરમ હોય છે, 100% તેમાં સોનું જ આવે છે, બીજું કોઈ મિશ્રણ તરીકે ન હોય, એટલે સોનું એ ખૂબ જ નરમ ધાતુ છે, આથી એ દાગીનાનો ચોક્કસ આકાર જે છે એ જળવાતો નથી. ઓકે, ચલો ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે કે સોનાના દાગીનાની બનાવટમાં ઉમેરી શકાય તેવી બે ધાતુઓના નામ આપો. તો ચલો 24 કેરેટનું સોનું જે છે તેનો દાગીનો જ્યારે બનાવે છે તો તે નરમ છે, એટલા માટે તેનો ચોક્કસ આકાર જળવાતો નથી. તો જે માર્કેટમાં સોની હોય એ શું કરે છે કે 22 કેરેટનું સોનું રાખશે અને તેમાં થોડી બીજી ધાતુ શું કરશે, એડ કરશે. તો અહીંયા ક્વેશ્ચનમાં પૂછ્યું છે કે કોઈ બે ધાતુના નામ આપો, તો બહુ સિમ્પલ છે, એક ધાતુ તો આપણે લખીશું ચાંદી અને બીજું આવશે કોપર. ઓકે, કોપરને તાંબુ પણ કહેવાશે. ચાંદી એટલે કે સિલ્વર અને બીજું છે કોપર. ઓકે, ચલો ત્યાર પછી ત્રીજા નંબરના ક્વેશ્ચનમાં છે ઝવેરીની આ વર્તણૂકમાં તેનો કયો દુર્ગુણ જોવા મળે છે? જો પૂછ્યું છે દુર્ગુણ એટલે ખરાબ ગુણ જોવા મળે છે, તો કયો ખરાબ ગુણ આમાં છે કે ભાઈ લોભ છે. લોભ શું છે? પૈસાનો લોભ છે કે લોકોને છેતરવાનો ધંધો કરે છે કે 22 કેરેટના નામથી 24 કેરેટના પૈસા વસૂલે છે. એટલે આન્સર લખીશું કે ઝવેરીની આ વર્તણૂકમાં પૈસાનો લોભ એટલે કે પૈસાની લાલચ જોવા મળે છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીશ કે તમને આ વિડીયોમાં સંપૂર્ણપણે સમજ પડી ગઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમારા મિત્રો જો ધોરણ 10માં અભ્યાસ કરતા હોય તો તેમને આ વીડિયો શેર કરી લો અને વીડિયો લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી લો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નવા વિડીયોની અંદર નવા ટોપિકની સાથે ફરીથી મળીશું.